ઉભા રહો, ઉભા રહો. વરરાજાઓને તાપ લાગ્યો એટલે ફટાફટ દોડવા માંડ્યા આટા પૂરા કરવા માટે.
હું કેમ રસકો લઈ જાવ તો?
આવી રીતે ટ્રેક્ટર દ્વારા હોલિકા દહન માટે લાકડા અને છાણાને બધું ઘરે ઘરેથી ભેગું કરવામાં આવે છે. આપણે આ લાકડું આપણે નાખી દઈશું. આખું તગારું ભરીને તૈયાર રાખ્યું છે. ઉભા રહો, ઉભા રહો. હવે ગામડામાં કઈ રીતે ઓખલો ઓખલો ને અસલી પસલી માગવા વાળા આવે એ તમને થોડું દેખાડી દઉં. આખું ગાવ અલગ.
દેજો પછલી દેજો, મોટા ઘરનું માણું દેજો, ભાણામાંથી ગળ્યું. ઓખલો ગોખલો દેજો, પછલી દેજો, મોટા ઘરનું મારું દેજો.
Now we are going to watching Holika Dahan. અમને રસકો ન મળ્યો એટલે જાહેર લઈને જાય છે. આગળના બંને ભાઈઓ અલગ અલગ બ્રાન્ડના ટી શર્ટ પહેરીને જાય છે. અમારે આ ભાઈ એક મેચ જોવામાં બીજી છે. ગામમાં જાણે મેળો ભરાણો હોય ને એવી રીતના ગર્દી જોવા મળે છે. આ છે અમારા શૈલેષભાઈ. ગમે ત્યારે એને મળો ને એના મોઢા ઉપર સ્માઇલ જ જોવા મળે છે તમને.
જો અમારા મોટા ભાઈ રસકો લઈને જાય છે. તમારે બોલવું છે કે
શું કામ રસકો લઈ જવાનો એવું?
હું કેમ રસકો લઈ જાવ તો?
આ વરઝાળીઓ કરીને પછી ભેંસુને ખવડાવવાનો હોય, જેથી કરીને એને કરવા ન થાય એટલા માટે ખવડાવવાનો હોય.
હા હા
જૂની પરંપરા હાલી આવે છે આમના. એમ ઈ દર વર્ષે આવી રીતે લઈ જાય ને પછી હોળીમાં દજાડીને એ ભેંસુને ખવડાવી દઈએ.
સોરી ગાઈઝ, આ રસકો નહોતો, જાહેર હતી.
પેલી સાઈડ હોળી હોય છે, આ વખતે આ સાઈડ હોળી લાગે છે.
और ये रहा होलिका दहन का શાનદાર નજારા. કેટલી ભીડ છે તમે જોઈ શકો છો. આ વર્ષે જેટલાના પણ લગ્ન થયા હોય એ બધા વરરાજા અહીંયા હોળિકા દહનમાં આટા ફરવા માટે આવશે. તલ, ધાણી, ખજૂર બધું હોળિકામાં નાખવામાં આવે છે.
બસ ને.
બસ બસ, ઘણો ઘણો.
નાના ટાબરિયાથી લઈને મોટા સુધી બધા જ હોળીના આટા ફરશે.
તો ચાલો, આપણે પણ આવ્યા છીએ તો આ બધાની સાથે એક બે આંટા મારી લઈએ હોળી ફરતે. પરસેવો વળી ગયો, લૂછી નાખો. કેટલા આંટા માર્યા મિલન?
બે માર્યા ભાઈ.
બે આંટા માર્યા. ઓલો તું આંટો મારતો હતો ને, રેકોર્ડ કરતા જ ભૂલી ગયો, ખાલી એમ કેમેરો ચાલુ.
લ્યો.
હા, વરાજાની લાઈન થઈ જો.
વરરાજાની લાઈન.
વરાજાઓને તાપ લાગ્યો એટલે ફટાફટ દોડવા માંડ્યા આંટા પૂરા કરવા માટે. તો આ vlog આપણે નાનો એવો જ બનશે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, નવા vlog માં. ત્યાં સુધી ગુડ બાય, ગુડ નાઇટ, જય હિન્દ, વંદે માતરમ.